તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. ઘણા બધા આવી ગયા છો ચેનલમાં, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાડીમાં આવ્યા છીએ. તો વાડીમાં તો મકાઈ છે અત્યારે, અને મકાઈ છે ને બીજી તુવરો હતી એ કાપી નાખેલી છે. તો આપણે સાંજ પડી, આપણને સમય મળ્યો છે તો વાડીમાં આવ્યા છે અત્યારે. તો વાડી આંટો મારવા આવ્યા છે, તો વાડીમાં આપણે ફરવાનું છે આજે. મિત્રો, આપણી ચેનલની અંદર આમ તો ભક્તિના વીડિયો આવતા હોય છે, પરંતુ આજે આપણે વ્લોગ સિસ્ટમનો પણ વીડિયો બનાવી રહ્યા છે. આજે પાછળ દેખાઈ રહી છે તુવરો કાપી નાખેલી છે અને જે રીતે કરપલા મૂકવામાં આવ્યા છે તો એ તમે જોઈ રહ્યા છો પાછળ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ કંઈક વાડીની અંદર ફરવાનું છે, વાડીની મુલાકાત કરીએ છીએ અત્યારે. અત્યારે મકાઈ પણ છે ખેતરની અંદર, તો મકાઈ પણ આપણે જોવાની છે. તો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. તો આ રીતે કંઈક તુવરોને કાપવામાં આવી છે. તુવરો જે છે એના જે કરપલા કહેવાય ને, એ કરપલા છે. અંદર તુવરો લાગેલી છે, સુકાઈ ગયેલી છે અત્યારે. તો આ બાજુ પણ આ રીતે દેખાઈ રહી છે આપણને. અને હજુ ઘણી બધી તુવર છે, લીલી ઊભી પણ છે અને બીજી કાપી પણ નાખેલી છે. તો આ તુવરો છે, આપણે મકાઈ બાજુ પણ જવાનું છે અત્યારે. ફાઇનલી મિત્રો, આપણે મકાઈની અંદર આવી ચૂક્યા છે. તો મકાઈ કંઈક તમને આ રીતની દેખાઈ રહી છે પાછળ. તો મકાઈ છે અત્યારે એકદમ લીલીછમ છે. પાછળ જ્યાં જુએ ત્યાં આપણને અત્યારે મકાઈ મકાઈ દેખાઈ રહી છે. મકાઈ ખૂબ સરસ પાકી છે. આ વખતે મકાઈની અંદર એક પાણી વાળેલું છે, હવે બીજું પાણી વાળવાનું થઈ ચૂક્યું છે. તો મકાઈ તમને જુઓ, એનો કલર તમે જુઓ કેવો આમ ફ્લાવરિંગ એનું જે છે એ જોરદાર છે. કારણ કે મકાઈની અંદર આટલી મકાઈ થતી હોય ત્યારે ખૂબ જ દવાનો છંટકાવ આપવાનો હોય છે, પરંતુ મકાઈ જે છે અત્યારે એકદમ ફ્લાવરિંગમાં લાગી રહી છે અને ખૂબ જોરદાર એનો વ્યૂ અત્યારે સાંજ પડીએ દેખાઈ રહ્યો છે આપણને. તો ખૂબ સરસ મકાઈ છે. તો આ જે મકાઈ જે છે એની જે ખેતી આપણે કરીએ છીએ તો ખેડૂત મિત્રોને આનું દર્દ સમજાઈ શકે એમ છે, કારણ કે સામાન્ય માણસ એને સમજી નથી શકતો. જે ખેતી કરે છે એને ખેડૂતનું દર્દ સમજણ પડે છે, કારણ કે ખેડૂતને જે એનો પાક છે એના પ્રત્યેની જે લાગણી છે, તો ખેડૂત મિત્રો જે રીતે અને છોડને જે રીતે ઉછેર કરે છે તો એની લાગણી કંઈક અલગ છે. પછી એનું જે રિઝલ્ટ મળે છે, જેની મહેનતનું ફળ મળે છે, ત્યારે ખેડૂત જે છે એને એની ખુશીનો કંઈ પાર નથી રહેતો. મિત્રો, ખેડૂત છે એનું દર્દ એ પોતે સમજી શકે એમ છે.
એ ખેતી કરી રહ્યો છે, એ મહેનત કરી રહ્યો છે. મહેનત કરી અને એને જે પણ ફળ મળે છે પોતાના પરસેવાની કમાણી, એનાથી એ સંતોષ રહે છે, પોતાનું ગુજરાન ચલાવી લે છે. એ પોતે પોતાના કમર પર મહેનત કરે છે અને પોતાની કમરની મહેનતની કમાણી આખા દેશમાં જમાડવામાં આવે છે. કારણ કે ખેડૂત ખેતી કરે છે અને આખો દેશ એનાથી પોષણ થાય છે. આપણે એ બધું જાણીએ જ છે. તો મિત્રો, આપણે આગળ પણ જઈએ. આગળની કેવી પોઝિશન છે, મકાઈ છે, ખૂબ સરસ છે. પાછળ આપણે મકાઈની અંદર ફરવાનું છે અત્યારે. મકાઈ ખૂબ સરસ વ્યૂ લાગી રહ્યો છે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આ રીતની કંઈક મકાઈ દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો એનું જે ફ્લાવરિંગ જે છે એ ખૂબ સરસ છે ને છોડવા જે છે એટલી બધી મજબૂતીથી ભરચક છે. અત્યારે છોડવાનો કોઈ પાર નથી. ખૂબ સરસ એવી મકાઈ છે. સામે તમે જુઓ, આખો જે નજારો છે ખેતરનો, જે વાડી છે આપણી, તેનો વ્યૂ જે છે એ જબરજસ્ત આવી રહ્યો છે. અત્યારે સાંજનો સમય છે, ખૂબ સરસ એવો વ્યૂ આવી રહ્યો છે. એટલી સરસ મકાઈ ખેતરની અંદર જે માલ છે એ જે ઝોલા મારી રહ્યો છે અત્યારે, એટલો જબરજસ્ત વ્યૂ લાગી રહ્યો છે આપણને કે અરે આપણને હરખ નથી માતો, કારણ કે આપણે ખેતી કરીએ છીએ. ખેતી જે કરે છે એને જ ખબર છે કે ખેતીની જે ખુશી છે એ કંઈક અલગ જ છે. ગામડાની મજા છે એ કંઈક અલગ છે. તો ગામડું એ ગામડું જ છે મિત્રો. આપણા ગુજરાતની અંદર ઘણા બધા ખેડૂતો છે અને ખેડૂતો છે એની મજા કંઈક અલગ છે. એ ખેતી કરતો હોય છે, ખેતીની મજા બહુ અલગ હોય છે. અને આ બાજુથી પણ તમે જુઓ, એનો વ્યૂઝ જે દેખાઈ રહ્યો છે, ધીમે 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 જે રીતે સૂર્યદાદા હવે ઉદય થઈ રહ્યા છે, અસ્ત થવા જઈ રહ્યા છે, એ સમયનો આ વ્યૂ છે. આ બાજુ આ બાજુ સૂર્ય અસ્ત થઈ રહ્યો છે અને આ બાજુનો વ્યૂ છે. આપણે પેલી બાજુથી જો કેમેરો કરીએ તો ખૂબ સરસ વ્યૂ છે, પરંતુ તે છતાં પણ આપણે આ બાજુથી જોઈએ તો ખૂબ જ સરસ એવો વ્યૂ લાગી રહ્યો છે. તો મિત્રો, આજે આપણે મકાઈની મુલાકાત લીધી. મકાઈ જે છે એમાં કંઈ પણ અત્યારે કોઈ પણ જાતનો રોગ આપણને લાગી નથી રહ્યો. મકાઈ ખૂબ સરસ ફ્લાવરિંગ છે. અત્યારે તો આમ તો શિયાળાનો સમય ચાલી રહ્યો છે, પરંતુ ખૂબ સારી એવી મકાઈ છે, ખૂબ સારી એવી મહેનત છે ને ખૂબ સારી એવી મકાઈ છે. અત્યારે અહીંયા પણ તમે જુઓ, મકાઈ એકદમ ઉઠાવવામાં લાગી રહ્યું છે અને હવે એક બીજું પાણી વાળશો તો લગભગ લગભગ ડોળા એના છે એ ફૂટી જશે એવું લાગી રહ્યું છે અમને, કારણ કે આ એકથી બે જ પાણી અત્યારે આપેલું છે. એટલે ખૂબ સરસ મકાઈ લાગી રહી છે. અત્યારે નીચે તમે જુઓ, તળિયે જેને ભરાવડા કહેવાય છે એ પણ ફાટી ગયા છે, એટલે હવે પાણીની પણ જરૂર છે, તો પાણી પણ હવે આપવાની જરૂર છે.
તો ફાઇનલી મિત્રો, આપણે મકાઈની વાડીની અંદર ફર્યા ત્યારે આપણે મકાઈના જોઈ, ખૂબ સરસ વ્યૂ છે સાંજનો. તો આપણે વાડીએ આવ્યા હતા, તો એક નાનો એવો વ્લોગ બનાવીએ એવું વિચાર્યું, તો વ્લોગ બનાવ્યો. તો મિત્રો, આપણી ચેનલની અંદર ખાસ કરીને ભક્તિના વીડિયો આવતા હોય છે, પરંતુ સામાજિક વ્લોગ જેવા પણ વીડિયો આપણે બનાવવાનું ચાલુ કરેલું છે. તો મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.